હવે કરીશું વાત ભાદરવી પૂનમના મહામેળાના પ્રારંભ વિશે. ભાદરવી પૂનમના મહામેળાનો આજથી પ્રારંભ થયો છે. સાત દિવસીય મહામેળામાં ત્રીસ લાખથી વધુ ભક્તો દર્શન કરવા માટે અંબાજી આવશે. અનેક ભક્તો પગપાળા પણ આવી રહ્યા છે. અંબાજીના માર્ગો બોલમાળી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા છે. અનેક સેવા કેમ્પો દ્વારા પગપાળા સંઘોને સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. ત્યારે દાતા અંબાજી વચ્ચે અમદાવાદના ગોધાવી ગામના સેવાભાવી લોકો દ્વારા છેલ્લા છ વર્ષથી અંબિકા સેવા કેમ્પ લગાવી એકસો પચાસથી વધુ લોકો સેવા પૂરી પાડી રહ્યા છે.
આજે ભાદરવી પૂનમ મહામેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને મહામેળાની અંદર અમે અંબિકા સેવા કેમ્પ ગોધાવી તરફથી આગળ ખૂબ જ સુંદર અમે અંબિકા સેવા કેમ્પનું આયોજન કર્યું છે, જ્યાં આગળ અમે યાત્રિકો માટે સુવિધાજનક એર કુલર વિસામાનું, પછી ચા, કોફી, નાસ્તો, મિનરલ ઠંડુ પાણી, રજવાડી ખીચડી અને નાસ્તાનું પણ આયોજન કર્યું છે. અને આ પદયાત્રીઓનો આ જે મેળો છે એ શક્તિ અને ભક્તિનો એમ કરીને આ એક મહામેળો થકી એક મહાકુંભ બની ગયો છે આજે.
અમે છેક ચાલતા મહેસાણાથી આવીએ છીએ. આ બધા અમારા ગ્રુપના માણસો છે. દર સાલ અમે આવીએ છીએ. કેમ્પની સગવડ સારી એવી મળી રહે છે. પોલીસ સ્ટાફ પણ હાજર જ હોય છે સેવામાં. કોઈ જ તકલીફ પડતી નહીં. પાણી, ચા બધું મળી રહે છે.
અમે કોઈ તકલીફ પડી નથી અને સેવા મળી જાય છે.
દરેક સેવા કેમ્પ સારા, દરેક કેમ્પમાં સેવા મળી અમને.
દરેક કેમ્પમાં અમને સેવા મળે છે. બહુ મજા આવે છે. દર સાલ આવીએ એવું લાગે છે.
બિલકુલ થાક નહીં લાગ્યો.
બિલકુલ થાક લાગ્યો નથી. માની દયાથી અમને મજા પડી ગઈ છે.